rajkot જિલ્લાના પડધરી તાલુકાના ઉકરડા નેકનામ રોડ પર આવેલ એક છ વીઘામાં ફસાયેલી કંપનીમાં વિકરાળ આગજનીનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે મંગળવારે રાત્રિના સમયે દસ વાગ્યાના અરસામાં જૂના ટાયરમાં પ્રોસેસ કરતી નવા ટાયર બનાવતી સહારા યુનાઇટેડ પ્લાસ્ટિક કંપનીમાં ટાયરની પ્રોસેસિંગ કરતી વખતે મશીનમાં સ્પાર્ક થવાની નાની તલખડાથી શરૂ થયેલ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ઘટનાના સમાચાર આવતા rajkot, jamnagar, મોરબી સહિતની ફાયર ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જે બાદ પાણીનો મારો શરૂ કરી આગને કાબૂમાં લેવાનો પ્રયત્નો પણ શરૂ કરવામાં આવ્યા. જે જતા વધુમાં આગ લાગેલ કંપનીની બાજુમાં ગેસના સિલિન્ડરનું ગોડાઉન પણ આવેલ હતું. આ તકે આગ લાગવાથી ઘટનાની ગેસ સિલિન્ડર ગોડાઉનમાં રાખેલ તમામ સિલિન્ડરો દૂર ખસેડી ગોડાઉન ખાલી કરવામાં આવ્યું હતું. આગની ઘટનાએ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પડધરી પોલીસ તથા rajkot ગ્રામ પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે હાલ બાર કલાક વીતવા છતાં પણ આગને કાબુ લેવામાં નથી આવ્યા હતા, જે બાદ ફાયર ચલાવી ફાયર વિભાગના જવાનો દ્વારા પાણીનો માર ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો.